અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે રથયાત્રા જોવા માટે. રેડી?
છોકરાએ પરાક્રમ, હું તો રેડી.
ઓ, શું થયું બેટા? અંધારું આવ્યું છે મારા ફેસ ઉપર કે અજવાળું આવ્યું છે?
તારા મોઢા ઉપર અંધારું ક્યારેય નહીં આવતું. અંધારું હોય ને તો અજવાળું લાગે.
ઓ ભાઈ સાહેબ, કલ્લુ મહારાજ. અહીંયા રથયાત્રા આવી ગઈ છે તો નિશુ, હેપી હેપી છે ને, જાતે વાત કરવી તમારી જોડે. બોલો બોલો, ડાયરેક્ટ બોલો. બટન ના દબાવે, દબાયેલું છે બેટા, ચાલુ છે. બોલો હાય ગાઈઝ એમ કે. Krishna, welcome back to my new vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા ચાર, જસ્ટ થઈ ગયા છે રેડી. સવારનો વ્લોગ બધાએ જોઈ લીધો છે કે ભાઈ ગિફ્ટ આપી હતી, ગાડીને એવું લેવા ગયા હતા. સવારના અમે લોકો થોડા થોડા બિઝી હતા અને અત્યારે વાગવામાં સાડા ચાર થઈ ગયા છે. નિશી ઊંઘીને ઉઠી ગયો છે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે રથયાત્રા જોવા માટે અને દર્શન કરવા માટે. જો કે ગઈકાલે તો દર્શન કરી આવ્યા હતા, બટ અત્યારે ટાઈમ મળી ગયો છે તો વિચાર્યું કે કેમ ના દર્શન કરી આવીએ, એટલા માટે અમે લોકો રેડી થઈ ગયા છે. અને ક્યાં ગયા નિકેશ? અમને લઈને જઈ રહ્યા છે. મોઢે બાંધી દીધું નિકેશે તો અત્યારથી.
તો હેલો છોકરાએ પરાક્રમ, હું તો રેડી.
હેલો, રેડી? ઓ, શું થયું બેટા?
ભાઈ શું કરી?
શું થયું? ઊંચી કરી? અરે રે, કઈ વાંધો નહીં, સારું થયું અહીંયા કરી લીધી, નહીં તો ત્યાં જઈને ખબર.
અરે એમ કે અડધે જઈને નહીં કરી.
હા, એ છે, કઈ વાંધો નહીં, ચલો.
ખુશી મસ્ત મજાની રેડી થઈ છે આજે. બ્લેક જીન્સ, વ્હાઈટ શર્ટ, સારી લાગે હે આજે, થોડીક વધારે સારી લાગે.
બરાબર ના મમ્મી? ઓ, thank you.
Welcome.
આજે મારા દિવસ ઉગડી ગયા, નિકેશ મારા વખાણ કરી રહ્યા છે. બરાબર
કરું જ છું લે, મને જ્યારે બી લાગે ને કરવા જેવા ત્યારે હું કરું જ છું.
બરાબર બરાબર. અંધારું આવ્યું છે મારા ફેસ ઉપર કે અજવાળું આવ્યું?
તારા મોઢા ઉપર અંધારું ક્યારેય નહીં આવતું. અંધારું હોય ને તો અજવાળું લાગે.
ઓ ભાઈ સાહેબ, કલ્લુ મહારાજ બોલ્યા જોરદાર.
અમાર બોડી બોટોક્સ.
બોડી બોટોક્સમાં બોટોક્સ કરાવવાનું જ છે, આ સ્ટ્રેટનિંગ કરે. હા, ઘણા બધા લોકો મને પૂછી રહ્યા હોય બરાબર કે તમે તમારા હેરમાં શું કરો છો, તો હું મારા હેરમાં કંઈ જ નહીં કરતી. હેર વોશ કરવાની હું ચોર છું, બરાબર. મને હેર વોશ કરવું બી નહીં ગમતું, હું કંઈ લગાવતી નહીં માથામાં, હેર ઓઇલ નહીં કરતી, નેચરલ છે બરાબર. અને અઠવાડિયે સ્ટ્રેટનિંગ કરાવું છું. <laughs> ઓકે, સો ગાઈઝ, અહીંયા અમે લોકો જોઈ રહ્યા છીએ રથયાત્રાના ન્યૂઝ જે લાઈવ આવી રહ્યા છે.
રથયાત્રા.
બેગ ભરી લીધું છે અને ફટાફટ પહોંચીએ અને જોઈએ કેવા દર્શન થાય છે. અને આજે તો મારી ગણતરી છે કે બહુ સારું સારું શૂટ કરવાનું છે.
લાસ્ટ યર તો અમે લાસ્ટ યર તો અમે બે ત્રણ જગ્યાએ દોડ્યા હતા, આમથી આમ આમથી આમ, થાકી ગયા હતા.
ભાઈ સાહેબ જોરદાર. જે લોકોએ ના જોયો હોય નિકેશના વ્લોગની, નિકેશની ચેનલમાં વ્લોગ છે તો ત્યાં જઈને જોજો. અને જોઈએ આજ આ વખતે શું નવું છે રથયાત્રા. સો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે, પણ મોબાઈલની અંદર બ્લોગ શૂટ થઈ રહ્યો છે કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે એટલા માટે, હે ને, તો ખોટો કોઈ રિસ્ક નથી લેવો. એટલે અહીંયા રથયાત્રા આવી ગઈ છે તો હું તમને લોકોને બતાવું. નિશુ, હેપી હેપી.
યાત્રાના દર્શન કરીને અમે લોકો આવી ગયા છે. જો કે અમે લેટ પહોંચ્યા, બટ અમને છે ને મસ્ત મજાના રથના દર્શન થઈ ગયા. અને બીજી એક વસ્તુ કે જેવું વિચાર્યું તેવું શૂટ ના થયું, કેમ કે ભીડ બહુ જ હતી અને ફોનમાં જ શૂટ કર્યું. અત્યારે અમે લોકો આવ્યા છે રિવરફ્રન્ટ. નિશિવ,
નિશિવને લઈને ડેટ ઉપર આવ્યા.
નિશિવને નિશિવને લઈને ડેટ ઉપર આવ્યા છે. યસ, ભૂ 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 ભૂ. તો હું તમને છે ને અહીંયાનું લોકેશન બતાવું, કેટલો જોરદાર વ્યૂ છે, because અત્યારે વરસાદનું વાતાવરણ છે ને એટલે વધારે સરસ છે. અત્યારે અમે લોકો અહીંયા આગળ ખાઈ રહ્યા છે ચનાચોર ગરમ, જે બહુ જ જોઈને જ એટલું ટેસ્ટી લાગી રહ્યું છે ને કે આમ મોઢામાં પાણી આવી ગયું. શું કહેવું?
ટેસ્ટી જ હોય છે અહીંયાનું.
ટેસ્ટી તો હોય જ છે. ક્યારના ભાઈને બૂમો પાડતા, આપ દેખ ही नहीं रहे थे ભૈયા, આપકા ધ્યાન ही નહીં થા.
બેટા, મસાલાવાળા છે.
કેટલી વખત બોલાયા નહીં?
એ ભાઈ શરમાઈ ગયા. નિશુ, શું જોવા આવ્યો બેટા? પ્લેન જોવા આવ્યો?
પેલા પ્લેન જોઈ લેતો, નહીં તો પ્લેન જતું.
આવ્યો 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 આવ્યો. એ મોટું પ્લેન ત્યાં નાનું જોયું તું ને તે.
મોટું પ્લેન. નિશુ છે ને ડ્રોન જતો હતો ને, એટલે ડ્રોન ને એમ કહેતું હતું, મમ્મા નાનું પ્લેન આવ્યું એમ. મને એમ નહીં, અત્યારે મેં જોયું આટલું મોટું પ્લેન છે, જ્યારે એમ પડ્યું હશે ત્યારે કેવું થયું હશે.
તો
અને કોણ કહે છે કે પ્લેન જોવાનો ક્રેઝ જતો રહ્યો? પબ્લિક જુઓ સામે.
અહીંયા બી એટલી છે, સામે બી એટલી પબ્લિક ઊભી છે ને.
બહુ જ છે. હા, ચલો શિવ, આપણે ક્યાં જઈને આવ્યા બેટા? ક્યાં જઈને આવ્યા મારો દીકરો?
Atani.
જે જે કરવા ગયા હતા ને.
Nine nine pat.
શું Elephant ના મળ્યો બેટા?
Nine pat. Na.
આજે ના મળ્યો?
Kimam.
કેમ આમ મળ્યો? પછી બીજું શું મળ્યું આપણને?
Baba kimam.
Babu કેમ આમ?
Nine.
બે બે કેમ આમ? ઓકે, અને બીજું
Nine na baby na pinky mum.
તો?
Baby kimam.
હા, બીજું શું જોયું? સોચો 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 સોચો. આર્મી મેન હતો.
હા, બેબી અમ્મી.
હા, નિશુએ શું કર્યું તું આર્મી મેન ને?
બાય.
બાય કર્યું.
Pim મોટું પિન લાઈટ.
મોટું પ્લેન લાઈટ વાળું આવ્યું તું.
મોટું પિન લાઈટ.
લાઈટ વાળું આવ્યું તું.
મોટું પિન લાઈટ.
મોટું પ્લેન.
પછી બીજું કયું પ્લેન હતું? જે જે આપણે જોવા ગયા ત્યાં કેવું પ્લેન હતું?
મટ.
મસ્ત હતું, નાનું પ્લેન.
બેબી પિન.
બે બે પ્લેન, બે ડ્રોન હતા નહીં?
બેડન.
એને પ્લેન ના કહેવાય બેટા, ડ્રોન કહેવાય. શું કહેવાય?
ડન.
હા, અને આપણે જોયું હતું ને પેલું પોલીસ અંકલ હોર્સ લઈને જતા હતા,
ડન. Wait hard.
કેવી રીતે ચલાવતા હતા નિશુ?
Tapit tapit.
તબડીક તબડીક ચલાવતા હતા.
Hard tapit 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 tapit.
બતાવો. વાહ ભાઈ વાહ. પછી
K K K ba.
હા, અને તે જે જે મમ્મીને ને પપ્પાને કેવી રીતે કરાવડાયું તું? દૂરથી નિશુ જે જે જોઈ ગયો, પછી કેવું કર્યું તું તે? એવું કરાવ જેમાં કર્યું તું.
Lima.
વાહ ભાઈ વાહ નિશુ તો.
Ma.
કેમ નો મસ્તી?
N at itu at thirteen.
શું બેટ શું જાતે ની જાતે વાત કરશે નિશુ? ઓકે, છે ને જાતે વાત કરવી તમારી જોડે. બોલો બોલો, ડાયરેક્ટ બોલો, બટન ના દબાવે, દબાયેલું છે બેટા, ચાલુ છે. બોલો હાય ગાઈઝ એમ કે.
Hi guys.
હા, પછી કે અમે એલિફન્ટ જોવા ગયા હતા.
If I Ma, nine ba.
હા, પછી હા, બાને બતાવું છું, બાને પછી બતાવું છું. પછી કે આર્મી મેન જોયો.
Dati.
હા, જાતે જાતે બોલ, આર્મી મેન જોયો. અરે આર્મી મેન જોયો એમ કે માં કોક દિવસ મારો કેમેરો તોડી નાખવાનો છે ખરેખર.
Habe, habe. Dat.
ના, નો જાતે, નો જાતે. પપ્પા બોલે છે, પપ્પા આયા ને, પપ્પા બોલશે. હા, એકવાર લીધો ને જાતે.
Dati.
તારે એકલાનો લઈશ, બાનો નહીં. તારે એકલાનો બ્લોગ લઈશ તો જ આપું. ગાઈઝ, નિશિવની જોડે બેસીને વ્લોગ લેવો ને એટલે બહુ જ અઘરું પડી રહ્યું છે અત્યારે, કેમ કે અત્યારે જસ્ટ એણે મતલબ એનો પગ મને અહીંયા આંખમાં માર્યો, મને એટલી આંખ લાલ લાલ થઈ ગઈ ને એટલી બળતરા થવા લાગી હતી ને કે એની વાત જ ના પૂછો. એટલો મસ્તીખોર થતો જાય છે દિવસે ને દિવસે. સો બસ, આજના શેડ્યુલમાં તો બીજું કંઈ વધારે પડતું હવે કંઈ છે નહીં, એટલે વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. અને બીજી એક વસ્તુ કે વ્લોગની લાસ્ટ જે ક્લિપ આવે એ જોવાની ભૂલતા નહીં, બહુ જ સરસ હોય છે, બહુ જ કોમેડી હોય છે, એટલે વ્લોગની લાસ્ટ ક્લિપ જોવાનું બિલકુલ ના ભૂલતા. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળી સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ. ગાઈઝ,
Hi guys.
Nishu રમે છે.
Ami.
Nishu માટી રમે.
Mati.
અમુ.
Daman.
હા.
Batatam.
ના, બધાને નથી રમવું. બોલ, તમારા ઘરે નાનો ભી છે કે? અરે વાહ વાહ, શું બોલવું છે?
Do dai.
બસ બહુ. હા, Bye guys કહી દે.
Bye.
બાય ગાઈઝ કહી દે પહેલા. હું તને આપું છું હાથમાં, પણ બાય ગાઈઝ કહી દે.
Bye guys.